તમને થોડીક વસ્તુ આપેલી છે જેમાં આપણે જૂથ કાર્ય કરવાનું છે. તો જૂથ કાર્યમાં વસ્તુ આપેલી છે એની ગણતરી કરવાની અને એ મુજબ તમારે કાર્ડ બાજુમાં રાખવાનું. તો એ કેટલી વસ્તુઓ છે એની ગણતરી કરવાની ને કાર્ડને રાખીને મને બતાવવાનું છે. ઓકે? શિવમભાઈ, વસ્તુ ગણો, કેટલી છે?
1, 2, 3, 4, 5, 6, 7.
Very good. હવે આમાંથી 7 નંબરનું કાર્ડ લઈ લ્યો. શાબાશ. પ્રેમાસભાઈ, વસ્તુ કેટલી છે ગણો જોઈએ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
કેટલી વસ્તુ છે? સરસ. તો 11 નંબરનું કાર્ડ લઈ લ્યો. Very good.